હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં આરબીઆઈની નાણાકીય નીતિ વિશે વારંવાર પૂછાતા અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટેની ડેમો PDF અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પ્રશ્ન નંબર 1 છે, નાણાકીય નીતિ બનાવવાની અથવા તૈયાર કરવા માટેની મુખ્ય સંસ્થા કઈ છે? તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. નાણાકીય નીતિનો મુખ્ય હેતુ શું છે? તો નાણાંની સપ્લાય અને વ્યાજદર પર નિયંત્રણ કરવાનો. પ્રશ્ન નંબર 3, આરબીઆઈ કઈ નીતિ દ્વારા મોંઘવારી પર નિયંત્રણ કરે છે? તો એનો જવાબ છે નાણાકીય નીતિ. વાણિજ્ય નીતિનો હેતુ વેપાર અને વાણિજ્યમાં આયાત ઘટાડીને નિકાસ વધારવા માટેનો છે, જ્યારે આરબીઆઈની નીતિને નાણાકીય નીતિ તરીકે ઓળખવામાં આવે છે. બજેટ નીતિ એટલે શું? તો કે રોકડની આવક અને જાવક જે નિર્ધારિત કરવા માટે જે નીતિ કે વ્યૂહરચના નક્કી થાય એને કહેવાય બજેટ નીતિ. ત્યાર પછી વેપાર નીતિ એટલે શું? તો કે અન્ય દેશ સાથેના આપણા જે વ્યવહારો છે તેમાં વિદેશી આવકમાં વધારો થાય અને આયાત ઘટે અથવા ખર્ચ ઘટે એ માટેની જે નીતિ છે એને વેપાર નીતિ તરીકે ઓળખવામાં આવે છે. તાજેતરમાં અમેરિકા દ્વારા જે ટેરિફની અંદર વધારો થયો એ વેપાર નીતિનો એક ભાગ ગણી શકાય. નાણાકીય નીતિ કેટલા પ્રકારની હોય છે? તો નાણાકીય નીતિ મુખ્ય બે પ્રકારની હોય છે, એક કઠોર નાણાકીય નીતિ અને બીજી ઉદાર નાણાકીય નીતિ. કઠોર નાણાકીય નીતિનો મુખ્ય હેતુ શું છે? તો કઠોર નાણાકીય નીતિ હોય ત્યારે મોંઘવારી ઘટે છે, કારણ કે કઠોર નાણાકીય નીતિની અંદર વ્યાજના જે દર છે એ ખૂબ જ ઊંચા રાખવામાં આવે છે, જેથી કરીને ધિરાણ કે ખરીદીનું પ્રમાણ ઘટાડી શકાય. ઉદાર નાણાકીય નીતિ ક્યારે અપનાવવામાં આવે છે? તો મંદીનો સમય હોય ત્યારે ઉદાર નાણાકીય નીતિ અપનાવવામાં આવે છે. ત્યાર પછી ખૂબ જ અગત્યનો અને મોસ્ટ એમપી પ્રશ્ન કે જે ઘણી વખત પરીક્ષામાં અગાઉ પણ પૂછાઈ ગયેલ છે, સીઆરઆરનો અર્થ શું થાય? ઘણી વખત જે આરબીઆઈના સાધનો છે એમાંથી પૂરા નામનો પ્રશ્ન પણ બને છે.
તો સીઆરઆર એટલે cash reserve ratio. Cash reserve ratio એટલે શું? તો કે એવી રોકડ અનામતનો દર કે જે દરેક નોંધાયેલી બેન્કોએ આરબીઆઈ પાસે અમુક રકમ છે એ થાપણ તરીકે જમા રાખવી પડે છે, રિઝર્વ તરીકે. એ જે ગુણોત્તર કે દર છે એને કહેવામાં આવે છે સીઆરઆર, કેશ રિઝર્વ રેશિયો, અને એ રોકડ સ્વરૂપમાં હોવી જોઈએ. ત્યાર પછી એસએલઆરનો અર્થ શું થાય? તો એસએલઆર એટલે Statutory liquidity ratio. Statutory liquidity રેશિયોનું ગુજરાતી નામ છે તરલ અસ્કયામતોનો ગુણોત્તર, કે અમુક જે રકમ છે એ દરેક બેન્કોએ પોતાની પાસે એવી રાખવી જોઈએ કે જેની તરત જ રોકડ કે રોકડ સમકક્ષની કોઈ મિલકત છે એમાં તરત રૂપાંતરિત થઈ શકે. એ જે ગુણોત્તર છે એને એસએલઆર તરીકે ઓળખવામાં આવે છે. બેંક રેટનો અર્થ શું થાય? તો બેંક રેટ એટલે આરબીઆઈ દ્વારા કોમર્શિયલ બેંકને જે વ્યાજ દર હોય, વ્યાજ આપેલું હોય તે દર છે. એટલે કે આરબીઆઈ દ્વારા કોમર્શિયલ બેંકને જે લોન આપવામાં આવી છે એના ઉપર જે વ્યાજ વસૂલવામાં આવે એને કહેવાય બેંક રેટ. ત્યાર પછી રેપો રેટ દર કોને કહેવાય? તો આરબીઆઈ પાસેથી ટૂંકા ગાળાની લોનનો વ્યાજ દર છે એને કહેવાય રેપો રેટ. આરબીઆઈ પાસેથી અન્ય બેંકો લે છે. હવે રિવર્સ રેપો રેટ હોય તો આના કરતાં ઉલટો સંબંધ છે. આરબીઆઈ અન્ય બેંક પાસેથી ઉછીના નાણાં લે છે. જો આ પ્રશ્ન પણ ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે અને મોટા ભાગના વિદ્યાર્થીઓ છે એ આમાં કન્ફ્યુઝન થાય છે. તો રિવર્સ રેપો રેટ હોય ત્યારે શું થાય છે? તો કે રિઝર્વ બેંક છે એ અન્ય બેંક પાસેથી લોન લે છે. એ ઉછીના નાણાંનો જે દર છે એને કહેવાય reverse repo rate. Open market operation, OMO, પૂરું નામ પણ યાદ રાખવાનું છે. ઓએમઓનું પૂરું નામ શું છે? તો કે ઓપન માર્કેટ ઓપરેશન્સ, જેને જામીનગીરીના ખરીદ વેચાણનું બજાર તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા ખુલ્લા બજારમાં જામીનગીરીના વેચાણ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં આરબીઆઈ છે એ જાહેર જનતા પાસેથી શેરની ખરીદી કરે છે અથવા વેચાણ કરે છે અને નાણાંનો પુરવઠો કંટ્રોલ કરે છે. કયા સાધન દ્વારા આરબીઆઈ સીધી રીતે મની સપ્લાયને નિયંત્રિત કરે છે? તો એસએલઆર અને સીઆરઆર દ્વારા. કયા સાધનને પરોક્ષ નિયંત્રણ તરીકે ઓળખવામાં આવે છે? તો પ્રત્યક્ષ કયું છે અને પરોક્ષ કયું છે અથવા કઈ પદ્ધતિ છે એ પરોક્ષ છે અથવા નથી અને કઈ પદ્ધતિ પ્રત્યક્ષ છે અથવા નથી, આ પ્રકારનો પ્રશ્ન પણ પૂછી શકાય. તો પરોક્ષ નિયંત્રણ કયું છે? ઓપન માર્કેટ બજાર. આરબીઆઈ કઈ નીતિ અપનાવે છે જ્યારે મોંઘવારી વધી જાય? મોંઘવારી વધુ હોય તો કઠોર નીતિ અપનાવે છે અને મંદીના સમયમાં ઉદાર નીતિ અપનાવવામાં આવે છે. નાણાકીય નીતિનો મુખ્ય પ્રભાવ કયા ક્ષેત્ર પર પડે છે? શિક્ષણ, રોજગારી, ચલણ અને ક્રેડિટ સિસ્ટમ કે રાજકીય પક્ષ? તો મોટાભાગે આરબીઆઈનો જે વધુ પડતો પ્રભાવ છે એ ચલણ વ્યવસ્થા અથવા મની સપ્લાય, લોન અને ધિરાણ ઉપર પડે છે, એને કહેવાય ક્રેડિટ સિસ્ટમ. ક્રેડિટ કંટ્રોલ કોની મુખ્ય ફરજ છે? તો એટલે કે ધિરાણ ઘટાડવું અને થાપણનું પ્રમાણ વધારવું, આ કોની ફરજમાં આવતી અગત્યની બાબત છે? તો કેન્દ્ર સરકાર, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, નાણાં મંત્રાલય કે વિદેશ મંત્રાલય? કેન્દ્ર સરકાર દ્વારા શું કરવામાં આવે છે? કેન્દ્ર સરકાર વતીની એક સંસ્થા છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, કે જેનો મુખ્ય હેતુ છે ભારતની અંદર છે એ મની સપ્લાયને કંટ્રોલ કરવાનો. ત્યાર પછી નાણાં મંત્રાલય દ્વારા શું કરવામાં આવે છે? જો આપ આવી રીતે પણ પ્રશ્ન ઘણી વખત બની શકે છે. નાણાં મંત્રાલય શું કરે છે? તો કે બજેટ બહાર પાડે છે. અને વિદેશ મંત્રાલય છે એ શું કરે છે? તો કે વિદેશ સાથેના જે વ્યવહારો છે એનું નિયમન કરવાનું કામ કોનું છે? વિદેશ મંત્રાલયનું. રેપો રેટ દરમાં ઘટાડો થાય તો શું થઈ શકે છે? તો કે ગ્રાહક માટે લોન છે એ સસ્તી બને છે અને વધુને વધુ ગ્રાહકો છે એ ખરીદી કરે છે. સીઆરઆરમાં વધારો થવાથી શું થાય છે? તો સીઆરઆર વધે તો રિઝર્વ વધી જાય છે, એટલે બેંક પાસે રૂપિયા છે એ ઓછા વધે છે, કેમ કે સીઆરઆર વધે એટલે બેંકમાં એટલી રિઝર્વનું પ્રમાણ વધારે રાખવું પડશે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.